ગુડ મોર્નિંગ મારી ફેમિલી. તો એકદમ તૈયાર વૈયાર થઈ જઈએ અને હવે અમે જઈએ છીએ સતલાસણા કોમ ઉપર જઈએ છીએ, કોમ કરીએ છીએ ને એટલા માટે. એ પેલો રહ્યો ને ઈવોને મેકવા જવાનો છે ઈવોના મમ્મીના ઘેર, મતલબ ઈવોન ઘેર જોઈશે પાછો. એટલે આવ્યો લગભગ 2-3 દિવસ થયા કા, એટલે હવે જઈએ કણ. એટલે નવા નવા લગ્ન થયા છે કા, એટલે હાલ તો ચાલુ રહેશે આવવાનું જવાનું. હા, તો લડો આમાં ઠેલકું લઈને તૈયાર થઈ જશે, ઠેલકું લઈને. આમાં ઠેલું જેનું પરસ કહેવાય, પણ અમે તો નો ઇંગ્લિશ. હું તો સોય જતી નહીં, હું તો આવ્યો છું. અમારા ભાભીજી ઘેર જાય છે એટલે. ઓય ઉતાર લીધો, એ બોદરાન તો ઉતાર. કોકને આપવું છે, કોકને તો આપવું છે. ઉભા રહેજો, કોક આવે છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
હા, જોજો કેવા થઈ જશે બાલ ને બાલ. અમે ઘેર જઈએ છીએ, પણ શું ને અમારો ટાયરમાં થોડી હવા ઓછી છે, તે હવા ભરીએ છીએ, પછી ઘેર જઈએ. થાક લાગ્યો છે. હાય બાલ. હા, કાવ્યા નવી ગાડી લાવે છીએ અમે. જુઓ જુઓ, આમાં કાવ્ય શેવડો થઈ ગયો છે. હા, ગડો શેવડો થઈ ગયો છે લે. પણ આ તો બેહી જાય છે, હેડતી તો સજ નહીં. આમ હેડવાનું ના હોય. આ બસ આવી રીતે બેહી જવાનું. હેડો હેડ હેડ એટલી. તો જુઓ, મને તો ભૂખ લાગી છે, તે હવે રહોડામાં જઈને જોવું કંઈ ખાવાનું હોય તો. લગભગ તો નહીં હોય, પણ તોય જવું પડે કે. અરે રે, પાણી છે, એ પેલું મખણ વાળું પાણી છે. કશું ખાવાનું નહીં, શું ખાવું હું હવે? ખાવાનું તો કોઈ નહીં, મતલબ ફ્રીજમાં કોઈ નહીં, ઘણું બધું ભર્યું છે પણ ખાવાનું નહીં. હવે અમે છે ને કાકાના ઘેર જઈએ છીએ ખાવા માટે. કે હું જોઈએ કણ ના ખાવું. મારા કાવ્યાને બે અમે જઈએ છીએ કાકાના ઘેર, જોઈએ બનાવી કણ હું બનાવ્યું છે. અમારે તો બધું હશે, પણ બપોરે ખાઈ જાય હશે મમ્મીને. મમ હઈ વાટકો ખાલી છે.
તો જો આ કાકાના એક શું છે, આ ડબ્બાનો બટકો વધેલો છે, તે થોડો બટકો ખાઈએ હવે. ભૂખ લાગી છે મને, ખાવું તો પછી. તો હારું હેડા, મેં તો આજે છે ને કાકાના ઘેર જ ખાઈ લીધું છે, મતલબ નાસ્તો કરી લીધો છે. તો આજ માટે આટલું જ રાખશું અને મળશું હવે નવા વ્લોગ હંગાતી. પણ મેં નવા વ્લોગ ચાલુ કર્યા છે, તો પ્લીઝ પ્લીઝ મને ઘણો બધો સપોર્ટ કરજો હો. તો હારું હેડા, આવજો.